ઈદના પર્વે સુરત શહેરની ચોક બજાર પોલીસે એક મુસ્લિમ પરિવાર માટે આશીર્વાદરૂપ બની હોવાનું સામે આવ્યું છે, જેમાં ગત 28 માર્ચ 2025ના રોજ એક 14 વર્ષીય સગીર ઘરેથી પરિવારજનોને કહ્યા વગર જતો રહ્યો હતો, જે મોડા સુધી ઘરે પરત ન આવતા પરિવાર ચિંતામાં મુકાયો હતો અને ચોકબજાર પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે જાણ કરવામાં આવી હતી. તો ઘટનાની ગંભીરતાને લઈને પોલીસે જુદી જુદી ટીમો બનાવી સગીરને શોધવાની તજવીજ હાથ ધરી હતી, જેમાં ગતરોજ 31 માર્ચને ઈદના દિવસે સગીર મળી આવતા પોલીસે પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. તો આ સમયે પુત્ર ગુમ થયેલ હેમખેમ મળી આવતા પાલક માતા પોલીસ સ્ટેશનમાં જ પુત્રને ભેટીને રડી પડતા લાગણીસભર ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સમગ્ર જાણકારી અનુસાર આજથી 4 દિવસ પહેલા 14 વર્ષીય સગીર અચાનક ગુમ થઈ જતા પરિવારજનો ખૂબ જ ગભરાઈ ગયા હતા. તો સગીર ન મળતા પરિવારે પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવી હતી. તો આ સાથે પરિવારે બાળક શોધી આપનારને 50,000 રૂપિયાનું ઇનામ આપવાની પણ જાહેરાત કરી હતી. તો બાળક ગુમ થતા ચોકબજાર પોલીસ હરકતમાં આવી ગઈ હતી, જે બાદ સગીરને શોધવા પોલીસે એક ખાસ ટીમ બનાવી હતી. તો જે વિવિધ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરી રહી હતી. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી હતી, જેની મદદથી 4 દિવસ બાદ આ ગુમ થયેલ સગીર મળી આવ્યો હતો. તો આ સગીર હેમખેમ કામરેજ નજીકથી મળ્યો હતો. તો પોલીસ ત્યાં પહોંચી ત્યારે જાણવા મળ્યું કે સગીર પોતાની માતા મળવા પગપાળા કામરેજ પહોંચ્યો હતો, ત્યાં તેની માતાએ તેને પોતાના ઘરે જ રાખી લીધો હતો. તો સગીરના માતા પિતા બંને અન્ય અન્ય વ્યક્તિઓ સાથે લગ્ન કરી લીધા હતા. સગીર તેના પિતા સાથે રહેતો હતો, પરંતુ પોતાની માતાની યાદ આવતા તે કામરેજ પહોંચી ગયો હતો. જ્યારે ચોકબજાર પોલીસ તેને પરત લાવી અને તેના પાલક માતા સાથે મિલન કરાવ્યું હતું, ત્યારે પોલીસ મથકમાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. તો માતા અને બાળક એકબીજાના ચહેરા પર હાથ ફેરવી રડવા લાગ્યા હતા. તો આ સમયે ત્યાં હાજર પોલીસ અધિકારીઓની પણ આંખો ભીની થવા પામી હતી. ત્યારે આ ઘટના પછી સગીરના પરિવારજનો તથા સમુદાયે ચોકબજાર પોલીસ ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.